સુરતમાં મતદાર યાદી સઘન સુધારણાની શરૂઆત થઈ ગઈ છે. કલેક્ટરે પત્રકાર પરિષદમાં માહિતી આપી છે. તેમણે કહ્યું કે બીએલઓ મતદારોના ઘરે જઈ કામગીરી કરશે. સુરતમાં એસઆઈઆરને લઈ જિલ્લા કલેક્ટરે પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે આજથી મતદાર યાદી સઘન સુધારણાની શરૂઆત કરવામાં આવી છે. મતદાર યાદી સઘન સુધારણા અંતર્ગત બીએલઓ મતદારોના ઘરે જઈને કામગીરી કરશે. બીએલઓ ત્રણ વખત લોકોના ઘરે જઈને મતદારોની પુષ્ટિ કરવી પડશે. આ ઉપરાંત દરેક વર્તમાન મતદારોને એન્યુમરેશન ફોર્મ આપવામાં આવશે. મતદાર યાદી સઘન સુધારણાની શરૂઆતને લઈ જિલ્લા કલેક્ટરે આજે પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી. ડોક્ટર સૌરભ પારધીએ કહ્યું હતું કે મતદાર યાદી સઘન સુધારણાની શરૂઆત થઈ ગઈ છે. સુરતના તમામ મતદારોને અપીલ છે કે તેઓ સાચી અને સચોટ માહિતી બીએલઓને આપે.
ચૂંટણી પંચ દ્વારા તારીખ 27/10/25ના રોજ 1/1/2026ની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીનો ખાસ સઘન સુધારણા કાર્યક્રમ એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે છે, એસઆઈઆર, એ જાહેર કરવામાં આવેલ છે. અને આના જે આપણે એનું જાણીએ તો જે એનો હેતુ છે એ મતદાર યાદીમાં જે સુધારો આપણે જે કરીએ છીએ ચૂંટણી પહેલાં અને જરૂરિયાત અનુસાર. બીજો તબક્કો છે આપણે 4થી નવેમ્બરથી, એટલે આજથી 4થી ડિસેમ્બર સુધી, જેમાં દરેક ઘર સુધી આપણે બીએલઓ મારફત પહોંચવાના છીએ અને જે એન્યુમરેશન ફોર્મ્સ છે એટલે એ ત્યાં જશે અને એન્યુમરેશન ફોર્મ, જેને અમે આપણે ઈએફ કહીએ છીએ, તો ઈએફની વિતરણ કરશે અને એ પછી પાછો લેશે. એટલે એક મહિનામાં બીએલઓ ઘર ઘર સંપર્ક કરીને એમને ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને ફોર્મ ફિલઅપ કરીને એ પાછા લેશે. જો મતદાર ન મળે તો એમાં ત્રણ વખત બીએલઓસ છે એમના ઘરે જશે, ત્રણ વખત સંપર્ક કરવાનું ટ્રાય કરશે અને જો એના પછી જેટલા પણ એન્યુમરેશન ફોર્મ આપણે પાછા મળ્યા હોય એને આપણે જે છે ઈઆરઓ અને એઆરઓને સબમિટ કરશે, જે ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસર છે એમને સબમિટ કરશે ફોર્મ. અને જે લોકોના જે ગણતરી ફોર્મ પ્રાપ્ત થયા છે એવા તમામ મતદારોના નામ જે છે એ ડ્રાફ્ટ યાદીમાં સામેલ થશે. અને ત્રીજો તબક્કો આપણો ડ્રાફ્ટ મતદાર યાદીનું પ્રકાશન છે એ 9મી ડિસેમ્બરે આપણે કરવાના છીએ. એના પછી ચોથા તબક્કામાં જે ઈઆરઓ અને ઈઆરઓસ છે એ 9મી ડિસેમ્બર 25થી 8મી જાન્યુઆરી 2026 દરમિયાન જે લોકોના નામ જે 2002થી 4વાળી એસઆઈઆરની યાદીમાં મળતા નહીં હોય કે મેપિંગ નહીં થતું હોય, એવા લોકોને જે લિંક નહીં થાય તો એવા લોકોને, એવા મતદારોને નોટિસ અપાશે.
Bureau report, S24 News, Surat.